Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાં ગત રાત્રે 72 ગામોમાં ચુસ્ત બ્લેકઆઉટ રાખવામાં આવ્યું, જે સુરક્ષાના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા અમલમાં મુકાયું હતું. આ ઉપરાંત જિલ્લામાં 6000 રક્તની બોટલના લક્ષ્યાંક સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે, જે પ્રજાના જોશ અને જુસ્સાને દર્શાવે છે. વહીવટીતંત્ર દ્વારા હોસ્પિટલ, 108 એમ્બ્યુલન્સ, ફાયર સેવાઓ અને અન્ય સુરક્ષા ઉપકરણોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. સરકારી કર્મચારીઓની રજાઓ રદ કરાઈ છે અને આજે પણ સાંતલપુર તાલુકામાં બ્લેકઆઉટ રહેવાનું છે. આજે પણ સાંતલપુર તાલુકામાં અંધારપટ રહેશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, પાટણ જિલ્લાના સાંતલપુરમાં 72 ગામોમાં ચુસ્ત બ્લેકઆઉટ કરાયું હતું, જે આજે પણ રાખવામાં આવશે. શું વિગતો મળી રહી છે?
ચોક્કસ, જે રીતે છેલ્લા એટલે 48 ને 3 4 દિવસથી જે રીતે ભારતની અંદર આ એક અઘોષિત યુદ્ધ શરૂ થયું છે, એને લઈને ક્યાંક ને ક્યાંક હવે જે ગઈકાલે ફરીથી એક વખત પાકિસ્તાને એટેક કર્યો હતો, હવે ગુજરાતની બોર્ડર સુધી એમાં જે ભુજ હતું, ભુજમાં એમને જે વહેલી સવારે પણ ડ્રોન ત્યાં પણ જોકે તોડી પાડવામાં આવ્યા છે. જે આપણું આર્મી છે, આપણું સુદર્શન ચક્ર એ કમ્પ્લીટલી કહી શકાય કે દુશ્મનના દાંત ખાટા કરવા માટે તૈયાર છે અને લગભગ ગઈકાલે પણ જે હરકત કરવામાં આવી હતી એ હરકતમાં પણ આપણે સફળ રહ્યા છીએ કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે હવે પાટણ જિલ્લાના જે સાંતલપુર તાલુકો છે, એ સાંતલપુર તાલુકાના 72 ગામમાં ગઈકાલે રાત્રે જે બ્લેકઆઉટ આપવામાં આવ્યો હતો અને હવે આજે પણ હવે જે ગઈકાલે તો જે કહેવાય છે કે સૂત્રો દ્વારા મળતી માહિતી અને સોશિયલ મીડિયામાં ફરતી પોસ્ટો કે કંઈક ડ્રોન આ બાજુ હતું, એનું કારણ મેઇન શું છે કે એશિયાનો સૌથી મોટો સોલાર પાર્ક આપણો, એટલે કદાચ ક્યાંક ને ક્યાંક એને પણ ટાર્ગેટ જો પાકિસ્તાન કરે તો એ પણ છે. સાથે સાથે જે વહીવટી તંત્ર છે, તમામ વહીવટી તંત્ર અત્યારે હાલ વારાઈ ખાતે શિફ્ટ કરવામાં આવ્યું છે, જે કહેવાય કે ઉપકરણો સાથે પણ લેસ છે અને સાથે સાથે જે સુરક્ષાના તમામ ઇંતજામ કરવામાં આવે છે. બીજી બાજુ જે યુદ્ધની સ્થિતિ પહોંચી વળે અને લોહીની જરૂરિયાત પડે તો બ્લડ ડોનેશન કેમ્પ પણ શરૂ થઈ ગયા છે. પાટણમાં લગભગ 6000 જેટલો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે અને આજે પણ જેને પણ ડોનેટ કરવું હોય છે બ્લડ, એ ડોનેટ કરી શકે. બીજી બાજુ જે રોજિંદુ જીવન છે અત્યારે હાલ તો ચાલુ, પણ આજે કંઈક હોઈ શકે છે કે સાંતલપુરમાં વહેલી સાંજથી જ કદાચ બ્લેકઆઉટ અથવા તો જાણ કરવા, કારણ કે જે રીતે પાકિસ્તાન કાલે હરકત કરી છે, આજ સવારે હરકત કરી છે, એને લઈને સુરક્ષાના ભાગરૂપે ચોક્કસ આપણે વહેલી સાંજથી જ સાંતલપુરને કહેવામાં આવશે કે તમે એલર્ટ રહો. સાંતલપુર અત્યારે અધિકારીઓ સામે અધિકારીઓ મિટિંગ ચાલી રહી છે, મિટિંગનો દોર ચાલી રહ્યો છે.
જે કહેવાય કે એક ડાયલોગ હતો હાઉસ the જોશ, તો એ હાઉસ the જોશ પ્રમાણે સાંતલપુર સહિત પાટણ જિલ્લાની તમામ પ્રજામાં જોશ છે અને બિલકુલ જે કહે ને કે તંત્રની સાથે, સૈનિકોની સાથે અને એમનાથી બને એટલું બધું તમામ જિલ્લાવાસીઓ કરવા તૈયાર થઈ ગયા છે. જી.
અલ્કેશ, પ્રજામાં તો જોશ અને જુસ્સો જોવા મળી જ રહ્યો છે, પ્રજા તો એકદમ રેડી છે, પરંતુ તંત્ર કેટલું સજ્જ છે તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે?
ચોક્કસ કૃષ્ણા, તંત્ર બિલકુલ આ વખતે અલર્ટ મોડમાં છે. જે રીતે મોક ડ્રીલ થઈ હતી, બ્લેકઆઉટ થયા હતા, એને લઈને જે રજાઓ છે એ રજાઓ કેન્સલ કરવામાં આવી છે. શિક્ષકો અત્યારે વેકેશન ચાલી રહ્યું છે, વેકેશનમાં શિક્ષકોને સાંતલપુરના ગામડાઓમાં રોકી દેવામાં આવે છે. સાથે સાથે જે હોસ્પિટલ છે, હોસ્પિટલમાં પણ ક્યાંક ને ક્યાંક દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવ્યો છે અને જેની રજાઓ હતી એ રજાઓ હતી અત્યારે હાલ જે કર્મચારી લાગતા વળગતા વિભાગના કર્મચારીઓ અત્યારે હાલ સાંતલપુર બાજુ એ હાલ અત્યારે હાજર રહ્યા છે. બિલકુલ કહી શકાય કે વહીવટી તંત્ર પૂરજોશમાં બધી રીતે તૈયાર છે અને આ જે કઈ સ્થિતિ નિર્માણ થશે તમામ સ્થિતિને પહોંચી વળવા માટે આપણું સૈન્ય પણ એટલું જ કાબેલ છે, સાથે સાથે વહીવટી તંત્ર પણ એ છે. અને એક સમાચાર મુજબ અત્યારે હાલ કલેક્ટર તેમજ એસપી પણ ત્યાં સાંતલપુર બાજુ નીકળ્યા છે. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી.